વિશ્વાસ સીડની નંબર વન વેરાયટી વિશ્વાસ યોગી તેના પ્લોટ નિદર્શન માટે આવેલા છે. તો આપણે પહેલા તો કેતનભાઈને પૂછીએ કે એમને જે આ વેરાયટી છે કેવી લાગી અને ખેડૂતનો રેફરન્સ કેવો છે, એમાં તમને શું ખાસિયત જોવા મળી?
હમ, ખાસિયત તો આમાં એ છે કે અત્યારે પહેલાં તો આ વર્ષમાં આવા વરસાદમાં મરચી બહુ બગડી છે, હુકાણી છે, બધે તકલીફ થઈ છે.
બરોબર બરાબર.
આ વેરાયટી અડગ એમને ઊભી છે, વાયરસનું પ્રમાણ ક્યાંય નથી અને જે ખેડૂતને આપી છે લગભગ એક નંબર વેરાયટી અત્યારે ઊભી છે. પછી પહેલા માળનું પહેલી વખતનો ફાલ ઉતરી ગયો મરચું, બીજું અત્યારે લાલ કમ્પ્લીટ ભરેલું છે. ત્રીજા માળનું મરચું અત્યારે તમે જોવો છો છ થી સાત ઇંચ સુધીના મરચાં થયા, બધે હાઇટ અને મરચીની હાઇટ પૂરી, મરચાંની લંબાઈ પહેલા માળની જેવી પહેલા ફાલની હતી ને એવી ને એવી અત્યારે ત્રીજા ફાલની પણ છે. એટલે વેરાયટી અત્યારે આ આ પોઝિશનમાં સૌથી બેસ્ટ વેરાયટી છે.
વાયવા જેવી.
હું તો એમ કહું છું કે યોગી સિવાય બીજી વવાય જ નહીં.
મરચી તો માત્ર વિશ્વાસ સીડની વિશ્વાસ યોગીનું જ વાવેતર કરવું, આવું તમારું કેવું છે?
યોગી યોગી હા,
ખેડૂત મિત્રો, આ જે મરચું છે આ બીજી વીણીનું મરચું છે, આ જે છે એ ત્રીજી વીણીનું છે. આની તમે જુઓ તો લેન્થ પણ બિલકુલ જળવાઈ રહી છે, સારામાં સારી લેન્થ છે. અને આ વેરાયટીમાં તમને સકિંગ પેસ્ટ કે વાયરસ કે ફૂગ એવું કંઈ જોવા મળ્યું?
બધાયથી ઓછો. અત્યારે જનરલ બધી મરચી હાવ કુબા થઈ ગઈ છે, કુકડાઈ ગઈ છે, કોઈ દવા કામ નથી આપતી, એવા એટેક આવી ગયેલા છે.
બરોબર છે,
આમાં ક્યારે એવો હેવી ડોઝ જ નથી માર્યો કે આમાં કંટ્રોલ કરવી પડે એમ, એવો એટેક આવ્યો જ નથી એમ
બરોબર. તોય છતાં જે વિશ્વાસ યોગી છે અડીખમ ઊભી છે.
પેલા નંબરે.
આને જે ડાળી છે એ ડાળી કેવી તમને મજબૂત જોવા જઈ રહી?
હા,
થડ બરોબર છે, ભાંગવાના એવા પ્રશ્નો નહીં.
કે ભાંગવા કે પ્રશ્ન જ નથી. સૌથી મજબૂત ડાળી, સૌથી મજબૂત ડાળી.
પછી નવી ફૂટ કેવી ચાલુ છે?
અત્યારે હજી તો રસિકભાઈ એવું કહેતા કે મારે ઉનાળા સુધી રાખવી.
બરોબર. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ, આજની તારીખમાં પણ પ્લોટ એકદમ ગ્રીનરી વાળો લીલો દેખાય છે. આજે કન્ડિશનમાં અત્યારે તમે બધા વિસ્તારમાં પ્લોટ જોવો તો એમાં બધા પ્લોટ થાકી ગયા છે. અન્ય કંપનીની વેરાયટી હોય તો એ પણ થાકી ગઈ છે, પણ વિશ્વાસ સીડની વિશ્વાસ યોગી વેરાયટી થાકતી નથી, જે અડીખમ ઊભી રહે છે. તમે પણ જો સારું ઉત્પાદન લેવા ઈચ્છતા હોય તો વાવો વિશ્વાસ યોગી, વિશ્વાસ યોગી,
યોગી
વિશ્વાસ યોગી.
વિશ્વાસ યોગી.
યોગી.